ઢીમાના માંદેળા તળાવમાં માછલીઓના મોતથી જીવદયા પ્રેમીઓમાં અરેરાટી. વાવ તાલુકાના સુપ્રસિદ્ધ અને યાત્રાધામ ઢીમાના ઐતિહાસિક માંદેળા તળાવમાં માછલીઓના મોતથી જીવદયા પ્રેમીઓમાં અરેરાટી વ્યાપી છે. ત્યારે માછલીઓના મોતને કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. વર્ષ 2015 અને વર્ષ 2017માં ભારે વરસાદને કારણે પૂર આવતા 2 ફૂટથી પણ મોટી માછલીઓ તળાવમાં જોવા મળી હતી. જોકે માછલીઓને પકડવા માટે અસામાજિક તત્વો દ્વારા અવનવા નુસ્ખા અપનાવી અને પકડવામાં આવે છે. ઢીમા દૂધ ઉત્પાદન સરકારી મંડળીના પાછળ 30થી પણ વધારે માછલીઓના મોત થતાં માછલીઓના તળાવમાં ઉપર આવતા ભારે દુર્ગંધ ફેલાઈ રહી છે. ત્યારે સ્થાનિક લોકોમાં પણ આવા અસામાજિક તત્વો સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. અંતે નોંધવું ઘટે કે વર્ષ 2015માં પણ માંદેળા તળાવમાં માછલીઓના મોત થતા ચારે બાજુથી દુર્ગંધ ફેલાઈ હતી અને જીવદયા પ્રેમીઓ, શ્રદ્ધાળુઓ સહિત ગ્રામજનોમાં ભારે અરેરાટી વ્યાપી જવા પામી છે. TV18 ન્યૂઝના પત્રકાર દરેક જગ્યાએ અલગ અલગ જઈ રિપોર્ટિંગ કરી રહ્યા છે. Bureau report, TV18 news, Banaskantha.